રાજમહેલ રોડના મરીમાતાના ખાચામાં મોબાઈલ બજારમાં આડેધડ વાહનો પાર્કિંગને કારણે રહીશોને અવરજવર કરવામાં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે આ અંગે વારંવારની ફરિયાદો મળ્યા બાદ પાલિકા તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી શહેરના રાજમહેલ રોડ પર આવેલા મરીમાતાના ખાંચામાં અસંખ્ય મોબાઈલ શોપ આવેલી છે જેમાં રોજે હજારો ગ્રાહકો મુલાકાત લેતા હોય છે આ ગ્રાહકો માટે પૂરતું પાર્કિંગ ન હોવાને કારણે આડેધડ વાહનો જેને કારણે મરીમાતાના ખાંચામાં રહેતા રહેવાસીઓ પણ પરેશાન થઈ ઉઠ્યા છે રવિવારે બજાર બંધ રાખવાના નિયમ સામે વેપારીઓ દ્વારા રવિવારે પણ બજારો ખુલ્લા રાખવામાં આવતા હતા જે અંગે થોડા સમય પહેલા જ રહીશો અને દુકાનદારો વચ્ચે શાબ્દિક થયું હતું ત્યારે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા તેમજ શહેર પોલીસની ટ્રાફિક શાખા દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ સામે તેમજ રસ્તાના કિનારે ઊભા કરાયેલા લારીઓના દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી હતી જેમાં લારી ગલ્લાના દબાણો પાલિકાની દબાણ શાખાએ જપ્ત કરી લીધા હતા આજે દબાણ શાખાની ટીમ ટ્રાફિક શાખાની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે દબાણની કામગીરી મરી માતાના કાચામાન અહીંના સ્થાનિક નાગરિકો વેપારીઓની રજૂઆત અવારનવાર આવે છે એના આધારે અમારા દ્વારા વોર્ડ દ્વારા કરવામાં આવતી હતી પણ યથાસ્થિતિ જળવાતી હતી જેને ધ્યાને લઈને તમામ ટીમો સાથે રાખીને અત્રે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે